શહેરના હાદાનગર વિસ્તારમાં પ્રેમ સંબંધમાં બે યુવાનો ઉપર જીવલેણ હુમલો. શહેરના હાદાનગર વિસ્તારમાં રહેતા સમીર ઉર્ફે સંપો મેરુભાઈ સુમરાને એક મહિલા સાથે પ્રેમ સંબંધ હોય સમીરને ત્યાં બોલાવ્યો હોય સમીર ઉર્ફે સંપો તથા ફેઝન ઉર્ફે બુકેરા બંને ગયા હોય તે સમયે તેની પર તીક્ષ્ણ હથિયાર વડે જીવલેણ હુમલો કરવામાં આવતા બંને ઇજાગ્રસ્ત સારવાર માટે સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા અને બોરતળાવ પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ મુમતાજબેન કિરણભાઈ જાની.
બેન, ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો છે?
હું હાદાનગરમાં રહું છું અને બનાવ એવો હતો કે મારા ભાઈને છે ને અસમારે લફરું છે, તો અસમાએ ફોન કરીને એમ કીધું કે સમીર મિલની ચાલીમાં આવો ને, તો ફેજાને એને મૂકવા હોન્ડા લઈને ઘરેથી ગયો ને તો અસમાએ પેલો ઘા સમીર ઉપર માથામાં કર્યો અને પછી ત્યાં જાણીતા ચાર પાંચ ને અજાણ્યા ચાર પાંચ એ બધા શખ્સોએ છરીયું ને તલવાર વડે મારા ભાણિયાને બહુ જ માર્યો. અહીંયા છરીયું મારી દવાખાનામાં છે, સમીરને બહુ માર્યો. બેયને અસમાઈને એણે દગો કરીને મારી લીધા ત્યાં બોલાવી.
કારણ કઈ?
કારણ કાંઈ નહીં, સમીરને ને બેયને લફરું હતું જ તે. તો સમીરભાઈ આજે બારગામથી જે સવારે આવ્યા ને તો કે તો એટલા દિવસથી ક્યાં વયો ગયો, તો અહીંયા ઘરે આવ હાલી કે આપણા ઘરે આવતો રહે. એટલે આપણે ત્યાં એ લોકોને બોલાવ્યા. પછી ફેજાની ડોકમાં ચેન ને એ બધું હતું, એ કાંઈ મળ્યું નથી. ફેજાને તો વધારે છરીયું મારીશ, સમીરને એક માથામાં માર્યું.
કઈ જગ્યાએ બોલાવ્યા હતા? કઈ જગ્યાએ બોલાવ્યા હતા?
મિલની ચાલીમાં મકાન પાડી દીધા ને તો એ અત્યારે મિલની ચાલીમાં રહે છે એના માસીના ઘરે. તો ત્યાં એને ફોન આવીને સમીરને બોલાવ્યો કે હાલ અહીંયા મારી આગળ એમ. તો એમાં અમારા ભાણિયાને જોવો લાવ્યા, અતિશય વાગ્યું છે.
એ લોકોને કેટલા જણાને અહીંયા ઈજા થઈ છે?
એ લોકોને તો કોઈને ઈજા નથી, એ લોકો તો પ્લાન બનાવીને જ બેઠા હતા. આ બે મામા ભાણીઓ ગયા ને એટલે સીધા ઘાચ કરી લીધા લોકો પર. એ લોકોને કોઈને કઈ નથી થયું.
એ લોકો કેટલા વ્યક્તિઓ હતા?
એ લોકો ચાર પાંચ નામ સહિત જાણીતા હતા, ચાર પાંચ અજાણ્યા શખ્સો હતા.
આ લોકો કેટલા જણા હતા?
આ લોકો મામા ભાણીઓ ફેજાને એને મૂકવા ગયો હતો મામાને હોન્ડા લઈને. અસમા પાસે સમીરની ગાડી ને બધું છે, સમીર ત્યાં ભેગો જ રહી છે. તો આને કે મને ઉતારી જા, તો આ હોન્ડા લઈને એને મૂકવા ગયો સમીરને અસમા આગળ, અને અસમાએ માથેથી ઘા કરાવી લીધા. પહેલો ઘા અસમાએ સમીરના માથામાં માર્યો.
શું શું હથિયાર હતા એ કઈ?
આ તલવારો હતું, છરીઓ હતી ને પાઇપ હતા.